અંકલેશ્વરમાં રૂપિયા ઓગણસિત્તેર લાખના કોલસા ચોરીના કૌભાંડમાં સુરતથી વધુ એક આરોપીની ધરપકડ પોલીસે કરી છે. અત્યાર સુધી દસ આરોપીની ધરપકડ થઈ છે. ઇમ્પોર્ટેડ કોલસા ભરેલી ટ્રક શ્યામ એન્ટરપ્રાઇઝ ગોડાઉનમાં લઈ જઈ કોલસાની ચોરી કરતા હતા. શ્યામ એન્ટરપ્રાઇઝ ટ્રેડિંગમાં કરસન રંગપરા તથા તેના બીજા ભાગીદારો ટ્રાન્સપોર્ટ ટ્રકમાંથી ચોરી કરતા હતા. ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈને ગોડાઉનમાંથી કોલસા સાથે થાનની કાળી માટી અને ફ્લાયસ મિક્સ થતી હતી.
બનાવની વિગતો અનુસાર, ગત ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુરતના મગદલ્લા પોર્ટ ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે દહેજ ખાતે લઈ જવાતા ઇમ્પોર્ટેડ કોલસાની ટ્રકો અંકલેશ્વર નજીક શ્યામ એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાં રોકી તેમાંથી કોલસાની ચોરી કરવામાં આવી રહી છે તેવી બાતમીના આધારે ભરૂચ એલસીબીએ દરોડો પાડી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. દરોડા દરમિયાન પોલીસે ગોડાઉનમાંથી છ લાખ એકવીસ હજાર ટન નેવું ટન કોલસો, ચાર ટ્રક, એક કાર અને મોબાઈલ મળી રૂપિયા ઓગણસિત્તેર લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મામલામાં શ્યામ એન્ટરપ્રાઇઝ ટ્રેડિંગના કરસન રંગપરા તથા તેના બીજા ભાગીદારો ટ્રાન્સપોર્ટ ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈ અને ગોડાઉનમાંથી કોલસા સાથે થાનની કાળી માટી અને ફ્લાયન્સ મિક્સ કરી કોલસાની ચોરી કરતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. પોલીસે અગાઉ આ મામલામાં નવ આરોપીઓની ધરપકડ કર્યા બાદ વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે સુરતના કડોદરા વિસ્તારમાંથી કુતુબુદ્દીન ખાન નામના આરોપીની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપી સહારા ટ્રાન્સપોર્ટના માલિક હોવાનું બહાર આવ્યું છે.